વાળ ખરવા અને ટાલ પડવી એ આજના સમયમાં એક સામાન્ય સમસ્યા છે, પરંતુ મોટા ભાગે આ સમસ્યા પુરુષોમાં જ જોવા મળે છે. ઘણીવાર આપણે જોયું હશે કે પુરુષો ટાલનો શિકાર બને છે, જ્યારે સ્ત્રીઓના વાળ પાતળા થાય છે. આ સાથે જ જો હું તમને પૂછું કે શું તમે ટાલવાળી સ્ત્રી જોઈ છે ખરી? કદાચ તો તમારો જવાબ ના જ હશે, કારણ કે ટાલ પડવી એ પુરુષોમાં વધુ જોવા મળે છે. પણ પુરુષોને ટાલ કેમ પડી જાય છે, તેની પાછળનું કારણ શું તમે જાણો છો? તો તમારી સાથે હું છું દર્શિકા સોની. આજે હું તમને જણાવીશ કે તેનું કારણ અને ટાલ પડતી અટકાવવા માટે શું કરી શકાય છે. તો પુરુષોમાં ટાલ પડવા પાછળનું મુખ્ય કારણ એક હોર્મોન છે, ડાયહાઇડ્રોટેસ્ટોસ્ટેરોન એટલે કે ડીએચટી. આ હોર્મોન પુરુષોમાં વધુ માત્રામાં જોવા મળે છે. ડીએચટી વાળના ફોલિકલ્સ એટલે કે મૂળ પર સીધી અસર કરે છે. જ્યારે શરીરમાં ડીએચટીનું પ્રમાણ વધે છે, ત્યારે તે વાળના ફોલિકલ્સને સંકોચી નાખે છે અને આના કારણે વાળ ધીમે ધીમે પાતળા થઈ જાય છે અને સમય જતાં આ ફોલિકલ્સ કામ કરવાનું પણ બંધ કરી દે છે. પરિણામે નવા વાળ ઉગતા નથી અને ટાલ પડી જાય છે. જ્યારે સ્ત્રીઓમાં પણ આ ટેસ્ટોસ્ટેરોન હોર્મોન હોય છે, પરંતુ તેનું પ્રમાણ પુરુષોની સરખામણીમાં ખૂબ જ ઓછું હોય છે. આ ઉપરાંત સ્ત્રીઓમાં વાળના ફોલિકલ્સ એટલે કે ડીએચટી પ્રત્યે ઓછા સંવેદનશીલ હોય છે. આ કારણોસર સ્ત્રીઓમાં વાળ પાતળા થાય છે, પરંતુ સામાન્ય રીતે ટાલ પડતી નથી. જો કે સ્ત્રીઓમાં વાળ ખરવા પાછળના અન્ય કારણો પણ હોઈ શકે છે, જેમ કે ગર્ભાવસ્થા દરમિયાન અથવા તો મેનોપોઝ પછી થતા હોર્મોનલ ફેરફારો, પોષણની ઉણપ અથવા તો તણાવ. ટૂંકમાં પુરુષોમાં ટાલ પડવાનું મુખ્ય કારણ ડીએચટી હોર્મોન અને જીનેટિક્સનું સંયોજન છે, જે સ્ત્રીઓમાં ઓછું જોવા મળે છે. તો હવે જાણીએ કે ટાલ પડતી અટકાવવા માટે શું કરી શકાય. તો આહાર અને પોષણનું ધ્યાન રાખો. વાળ મુખ્યત્વે પ્રોટીનથી બનેલા હોય છે અને તમારા આહારમાં પૂરતા પ્રમાણમાં પ્રોટીનનો સમાવેશ કરો. વેજીટેરિયન લોકો માટે પ્રોટીનના ઉત્તમ સ્ત્રોત છે દૂધ અને દૂધની બનાવટો, કઠોળ, નટ્સ અને બીજ, સોયા ઉત્પાદનો અને પાલક જેવી લીલી શાકભાજી. વાળના સ્વાસ્થ્ય માટે વિટામિન ડી, ઈ, એ, આયર્ન અને ઝિંક ખૂબ જ જરૂરી છે. લીલા શાકભાજી, ગાજર, સક્કરિયા, ડ્રાયફ્રૂટ્સ અને બીજ જેવા ખોરાક ખાઓ. ત્યારબાદ વાળની યોગ્ય કાળજી રાખો, જેમ કે નિયમિત મસાજ. માથામાં નિયમિત રીતે તેલ માલિશ કરવાથી રક્ત પરિભ્રમણ સુધરે છે, જે વાળના ફોલિકલ્સને મજબૂત બનાવે છે. કેમિકલ ટ્રીટમેન્ટ ટાળો. વાળને વારંવાર કલર કરવા, કેમિકલ ટ્રીટમેન્ટ કરાવવાથી કે પછી હીટ ટૂલ્સનો ઉપયોગ કરવાથી વાળને ખૂબ જ નુકસાન થાય છે. ત્યારબાદ જીવનશૈલીમાં પણ ફેરફાર કરવો એટલો જ જરૂરી છે. તણાવ ઓછો કરો. સ્ટ્રેસ એ વાળ ખરવાનું મોટું કારણ છે. યોગ, ધ્યાન, કસરત અને પૂરતી ઊંઘ લઈને તણાવને નિયંત્રણમાં રાખો. જો તમારા વાળ ખૂબ જ ઝડપથી ખરતા હોય અથવા તો ટાલ પડવાની શરૂઆત થઈ ગઈ હોય, તો ડોક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. તેઓ યોગ્ય નિદાન કરીને તમને દવાઓ અથવા તો અન્ય ઉપચાર સૂચવી શકે છે. તો આજના આ વિડીયોમાં મેં તમને જણાવ્યું કે શા માટે પુરુષોને જ ટાલ પડે છે, સ્ત્રીઓને નહીં, અને ટાલ પડતી અટકાવવા માટે શું કરી શકાય. જો તમને આજના વિડીયોમાં કંઈક નવું જાણવા મળ્યું હોય તો આ વિડીયોને લાઇક કરી દો અને મિત્રો સાથે શેર પણ કરી દેજો. અને આવી જ અવનવી માહિતી જાણવા માટે તમે જોતા રહો ઓનલી ઓન સિટી ન્યૂઝ. નમસ્કાર.